નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જો ઈરાન પરમાણુ અપ્રસાર સંધિ, કે જેને NPT પણ કહેવાય છે, તેમાંથી બહાર નીકળવાનો નિર્ણય કરે તો શું થાય? આ એક એવો પ્રશ્ન છે કે જેના જવાબમાં વૈશ્વિક ભૂરાજનીતિમાં મોટા ફેરફારોની સંભાવના છુપાયેલી છે. આપણે આ વિષયે આજે ગંભીર અને વિગતવાર ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં જાણીએ કે NPT એ શું છે. NPT એટલે કે ન્યુક્લિયર નોન પ્રોલિફરેશન ટ્રીટી. આ એક આંતરરાષ્ટ્રીય સંધિ છે જેનો મુખ્ય ઉદ્દેશ્ય પરમાણુ શસ્ત્રોના પ્રસારને રોકવાનો છે. આ સંધિ પર 1968માં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને તે 1970માં લાગુ થઈ હતી. આ હેઠળ મુખ્ય ત્રણ બાબતો આવેલી છે. પહેલું કે પરમાણુ શસ્ત્રોનું અપ્રસાર, એટલે કે જે દેશો પરમાણુ શસ્ત્રોથી સજ્જ નથી તો આવા પરમાણુ શસ્ત્રોને બનાવશે નહીં. બીજું નિશસ્ત્રીકરણ, એટલે કે જે પરમાણુ શસ્ત્રો ધરાવતા દેશો ધીમે ધીમે તેમને ઘટાડશે અને નષ્ટ કરશે. અને ત્રીજું પરમાણુ ઉર્જાનો શાંતિપૂર્ણ ઉપયોગ. બધા દેશોને પરમાણુ ઉર્જાનો શાંતિપૂર્ણ ઉપયોગ કરવાનો અધિકાર છે, પરંતુ આંતરરાષ્ટ્રીય દેખરેખ હેઠળ. આજે લગભગ 191 દેશો એના સભ્ય છે. ઈરાન અને એનપીટીનો હવે ઇતિહાસ જાણીએ તો ઈરાન એનપીટીનો એક સ્થાપક સભ્ય છે. શાહના શાસનકાળથી, એટલે કે ઈરાનમાં જ્યારે શાહનું શાસન ન હતું ત્યારે પરમાણુ કાર્યક્રમ ચાલી રહ્યો હતો. પરંતુ 2000ના દાયકાની શરૂઆતમાં ઈરાનના કેટલાક ગુપ્ત પરમાણુ કાર્યક્રમોનો ખુલાસો થયો, જેણે આંતરરાષ્ટ્રીય સમુદાયની ચિંતાઓ વધારી દીધી. ઈરાન હંમેશાથી કહેતું રહ્યું છે કે તેનો પરમાણુ કાર્યક્રમ ફક્ત શાંતિપૂર્ણ હેતુઓ માટે છે, જેમ કે ઉર્જા ઉત્પાદન. જો કે પશ્ચિમી દેશો અને આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી એટલે કે IAEA ને આ અંગે શંકા રહેલી છે હંમેશાથી. આના કારણે 2015માં એક ઐતિહાસિક કરાર થયો, જેને Joint Comprehensive Plan of Action અથવા JCPOA અથવા ઈરાન ન્યુક્લિયર ડીલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કરાર હેઠળ ઈરાને તેના પરમાણુ કાર્યક્રમને મર્યાદિત કરવા અને IAEAને કડક દેખરેખની મંજૂરી આપવા સંમતિ આપી હતી, જેના બદલામાં તેના પર લાદવામાં આવેલા કેટલાક પ્રતિબંધોને હટાવી લેવામાં આવ્યા છે. હવે જોઈએ કે ઈરાનના NPT છોડવાના કેટલાક સંભવિત કારણો શું હોઈ શકે છે. ઈરાન NPT કેમ છોડવા માગશે? તો એના ઘણા કારણો હોઈ શકે છે. પહેલું, પ્રતિબંધોનું દબાણ. ઈરાન પર હજુ પણ ઘણા બધા આંતરરાષ્ટ્રીય પ્રતિબંધો લાગેલા છે, ખાસ કરીને અમેરિકા તરફથી, જેણે 2018માં જેસીપીઓએમાંથી પોતાને અલગ કરી લીધું હતું. ઈરાનનું માનવું છે કે આ પ્રતિબંધોથી તેની અર્થવ્યવસ્થાને નુકસાન થઈ રહ્યું છે અને સંધિનો પૂરો ફાયદો તેને મળી રહ્યો નથી. બીજું, સુરક્ષા ચિંતાઓ. ઈરાનના આસપાસના ક્ષેત્રમાં, જેમ કે ઇઝરાયલ પાસે પરમાણુ શસ્ત્રો છે અને ઈરાન પોતાને અસુરક્ષિત અનુભવી શકે છે. આવા સમયે પરમાણુ શસ્ત્રો મેળવવું તેના માટે એક નિવારક શક્તિ એટલે કે એક ડેટરન્ટ પાવર હોઈ શકે છે. ત્રીજું, સાર્વભૌમત્વનો મુદ્દો.
હવે ઈરાન એવો પણ તર્ક આપી શકે છે કે NPT અને IAEAની દેખરેખમાં તેના સાર્વભૌમત્વ પર હુમલો છે, એટલે કે ઈરાનને જે કરવું હોય તો કરી શકે છે, પણ બીજા બધા જે આ સભ્યો છે, જે IAEA વગેરે છે, એ ઈરાનને કહેવાવાળા કોણ, એવું ઈરાન કહી શકે છે. ચોથું, આંતરરાષ્ટ્રીય વર્તનથી નિરાશા. JCPOAમાંથી અમેરિકા બહાર નીકળ્યું એટલે યુરોપિયન દેશો દ્વારા કરારને સંપૂર્ણ રીતે લાગુ કરી શકવામાં આવતું નથી. ઈરાનને એ વિચારવામાં મજબૂર કરી શકે છે આ બધી વસ્તુઓ કે આંતરરાષ્ટ્રીય કરારો જે એ કરે છે એ વિશ્વસનીય છે નહીં. હવે વાત કરીએ સૌથી મહત્ત્વના મુદ્દાની કે NPT છોડી દે ઈરાન તો શું પરિણામો આવી શકે છે. પ્રથમ તો છે પરમાણુ શસ્ત્રોની હોડ. ઈરાનના NPT છોડવાથી ક્ષેત્રમાં પરમાણુ શસ્ત્રોની હોડ શરૂ થઈ શકે છે. જેમ કે સાઉદી અરેબિયા, તુર્કી, ઇજિપ્ત વગેરે દેશોની જોડે પરમાણુ શસ્ત્રો છે નહીં, પણ જો ઈરાન જોડે પરમાણુ શસ્ત્રો આવી જાય તો બીજા દેશો પણ પ્રયાસ કરી શકે છે કે તેઓ પણ પરમાણુ શસ્ત્રોને વિકસાવે. બીજું, આંતરરાષ્ટ્રીય અલગતા અને પ્રતિબંધો. ઈરાન પર વધુ કડક આંતરરાષ્ટ્રીય પ્રતિબંધો લાદવામાં આવશે, જેનાથી તેની અર્થવ્યવસ્થા સંપૂર્ણપણે ઠપ થઈ શકે છે. તેને વૈશ્વિક વેપાર અને નાણાકીય વ્યવસ્થાથી પણ અલગ કરી દેવામાં આવશે. ત્રીજું, લશ્કરી સંઘર્ષનો ખતરો. પરમાણુ શસ્ત્રો મેળવવાનો પ્રયાસ કરવાથી લશ્કરી સંઘર્ષનો ખતરો ખૂબ વધી જશે. ઇઝરાયલ અને અમેરિકા ઈરાનના પરમાણુ સ્થળો પર હુમલો તો કરી જ ચૂક્યા છે, એનાથી સમગ્ર ક્ષેત્રમાં હવે યુદ્ધ ફાટી નીકળી શકે છે. ચોથું, IAEAની ભૂમિકાનો અંત. NPTમાંથી બહાર નીકળવાથી IAEAની ઈરાન પરની જે દેખરેખ છે એ સમાપ્ત થઈ જશે, જેનાથી પરમાણુ કાર્યક્રમની વાસ્તવિક સ્થિતિ જાણવી અશક્ય બનશે. અને પાંચમું છે કે વૈશ્વિક અપ્રસારની વ્યવસ્થાને ખતરો. તો જો ઈરાન આ પરમાણુ શસ્ત્રો વિકસાવે તો જે પણ દેશો વૈશ્વિક અપ્રસાર માટે સંમત થયેલા છે કે અમે પરમાણુ શસ્ત્રો વિકસાવીશું નહીં, એમણે પણ એક પ્રોત્સાહન મળશે પરમાણુ શસ્ત્રોના વિકાસ કરવા માટે. હવે આનું કન્ક્લુઝન અને ફ્યુચર શું હોઈ શકે છે? તો ઈરાનનો NPT છોડવું એ એક ખતરનાક પગલું હશે એવું કહી શકાય. વૈશ્વિક સ્તરે તેના વિનાશકારી પરિણામો આવી શકે છે. આંતરરાષ્ટ્રીય સમુદાય સતત ઈરાનને સંધિમાં જાળવી રાખવા અને તેના પરમાણુ કાર્યક્રમને શાંતિપૂર્ણ મર્યાદામાં રાખવા માટે રાજદ્વારી પ્રયાસો કરી રહ્યું છે. ભવિષ્યમાં શું થશે તે જોવાનું બાકી છે, પરંતુ આશા છે કે આવા ગંભીર પગલાંથી બચી શકાય. હવે તમે જણાવો કે તમે શું વિચારો છો આ વિશે? ઈરાનને NPTમાં રહેવું જોઈએ કે નહીં? તમારી જે રાય છે, તમારા ઓપિનિયન્સ છે એ કોમેન્ટ્સમાં જણાવો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you very much. મળીએ આગલા વિડીયોમાં.